નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડમાં એપ્રેન્ટિસ એક્ટ હેઠળ વિવિધ 143 જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા લિમિટેડ જે નિગમ લિમિટેડ રાજ્ય સરકારનું એક જાહેર સાહસ છે, જેમાં રાજ્ય સરકારની જાહેર વિતરણ વ્યવસ્થા પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ અંતર્ગત એનએફએસએના લાભાર્થીઓને ઘઉં, ચોખા, ખાંડ, દાળ, તેલ, મીઠું તેમજ વિવિધ કલ્યાણકારી યોજના જેવી કે પીએમ પોષણ યોજના, સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત આવશ્યક ચીજવસ્તુઓની પ્રાપ્તિ, ઉપલબ્ધિ, સંગ્રહ, જાળવણી તેમજ વિતરણની કામગીરી કરે છે. તદુપરાંત એમએસપી અંતર્ગત સરકારશ્રીની સૂચના અનુસાર ઘઉં, ડાંગર, બાજરી, મકાઈ, જણસીની ટેકાના ભાવે ખરીદીની કામગીરી પણ કરવામાં આવે છે. મિત્રો, આમ એફસીઆઈ સીડબ્લ્યુસીની આવકથી આવક થતા જથ્થાનો તેમજ એમએસપી હેઠળ ખરીદ કરવામાં આવતા જથ્થાનો સંગ્રહ નિગમના ગોડાઉન ખાતે કરવામાં આવે છે, જે જથ્થાની ગુણવત્તા સબબની કામગીરી કરવાની થતી હોય. ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ દ્વારા નેશનલ એપ્રેન્ટિસ ટ્રેનિંગ સ્કીમ 2.0 હેઠળ લાગુ પડતા જે સમય માટે કે જેઓને છેલ્લા 3 વર્ષમાં નીચેની વિગતેના બીએસસી એગ્રીકલ્ચર, બીટેક એગ્રીકલ્ચરમાં ઉત્તીર્ણ થયેલા હોય અને તાલીમ લેવા ઈચ્છુક હોય તેવા ઉમેદવારોએ નેશનલ જે પોર્ટલ છે http/nats.education.government.in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને Gujarat State Civil Supply Corporation Limited, ગાંધીનગરમાં એપ્લાય કરવા માટે જણાવવામાં આવે છે. મિત્રો, આ રીતે કરાયેલ અરજી જ માન્ય ગણવામાં આવશે. મિત્રો, તમે જોઈ શકો છો, તારીખ 23/9/2024ના રોજ આ એપ્રેન્ટિસ એક્ટ હેઠળ જાહેરાત આવેલી છે, જેમાં બીએસસી એગ્રીકલ્ચર, બીટેક એગ્રીકલ્ચર કરેલા હોય તેવા ઉમેદવારો માટે કુલ 143 જગ્યાઓ માટેની અહીંયા એપ્રેન્ટિસ એક્ટ હેઠળ તાલીમ અંતર્ગત જાહેરાત આવેલી છે. જેમાં સ્ટાઇપેન્ડની વાત કરીએ તો કુલ 18,000 રૂપિયા માસિક જે સ્ટાઇપેન્ડ છે તે મળવાપાત્ર થઈ શકે છે. મિત્રો, તમે જોઈ શકો છો, 143 જગ્યા માટે અહીંયા એપ્રેન્ટિસ હેઠળ તાલીમ માટેની આ જગ્યા છે. મિત્રો, ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ અંતર્ગત જે નેશનલ એપ્રેન્ટિસ ટ્રેનિંગ સ્કીમ 2.0 અંતર્ગત મિત્રો, http/nats.education.government.inની વેબસાઇટ પર તમારે જે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને ત્યારબાદ મિત્રો એપ્લાય કરવાનું રહેશે. તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.